મિત્રો, આજે આપણે આવી રહ્યા છે પાછા નવા બ્લોગની અંદર. તમે જોઈ શકો છો, આપણે આજે રાયડો ભરવાનો છે હારી જવા માટે. તો અત્યારે રાતે ટોલું જોડી અને રાયડો ભરી દઈએ, કાલ સવારે નીકળી જશું. તો મિત્રો, આપણે આવી બધા કોથળા બધું આ બધું ભરવાનું છે. લાલ કાકો અમે પછી પપ્પુ ટોલું લઈ ગયો છે, દેખાતું જ નહીં. એ ટોલું આવ્યું નહીં હજુ, ટોલું આવે પછી ભરવાનું છે બધું. અત્યારે ઝઘડો ચાલુ છે કે એક બોરી જે નાખી દે એને આખું ખેતર હાલ દેવાની વાત ચાલુ છે.
અરે ઉભો રે, ઉભો રે. અને તું નાખી દેતો હોય તો આપણે આપી દેવા લે.
આ જુઓ
ખાલી આ ઠેલી નાખે તો આપણે આડો.
હા, એ તો કહું. આપા નાખી દઉં તું. ના ના, કે નાખી દઉં તું તારી હમે.
ના, આપણે નાખી દેવી, આપણે નાખી દેવી. આ સુંઢિયું મેં કીધું શેતરને બોલો હું.
પણ સુંડિયો નાખી ના, તમને એક નહીં, સુંડિયો નાખી દીધો તો આપણે પાંચસો રૂપિયા આપવા.
હા, તો મું યાર ના કીધું.
મરી જા, મરી જા, મરી જા.
આ ઠેલી નાખે પાંચ હાલવા.
એ બોલ ના, મળદ મળદ તો બેસી પેલા બે કરતો ઉઠાય ના લે.
તો મિત્રો, હવે આપણે ટોલું બોલું ટ્રેક્ટર બેક્ટર બધું આવી ગયું છે, પણ ભરવાનું છે, બાકી સવારે હારી જવાનું.
ઉસકાયેલું ઓય ઉસકાયેલું લાય.
ચલો મિત્રો, આપણે ટ્રેક્ટર ભરી કાઢ્યું છે આજે.
પંદર ને આઠ લાલિયાનો.
રાતે આઠ વાગે ટ્રેક્ટર ભરી રહ્યા,
રાતે આઠ વાગે નહીં, રાતે નવ વાગે.
રાતે નવ વાગે ભરી રહ્યા.
લો, લે લે, હજુ તો ખલું પડ્યું, લે લે લે, બ્લોક બંધ કર ને, બંધ ખેંચે હેક.
ધનુબા બેઠા છે, આપણા કોણ આવી ગયા છે. બ્લોક લેતા આવ કયો ને.
એટલે એ ત્યારે ફોન ખેલો, પછી ખેંચીએ રો.
એ નહીં હાલવાનો લે.
હજુ ખેંચવાનો હો.